આશરો, આશરો કોણ આપે? આપણું સ્વજન હોય, આપણું હિતેચ્છુ હોય, ધર્મની ગાદી હોય, મંદિર હોય, જે ધર્મમાં માનતું હોય, એ આપણા આવેલા દૂર પરદેશથી પોતાના ભાઈ બહેન ગણીને આશરો આપે. પણ જ્યારે વાત કરીએ કે આપણે શહેરમાં આવી જઈએ, શહેરમાં રહેતા થઈએ, ત્યારે કોણ આશરો આપે? ત્યારે જ અમદાવાદ શહેરમાં દૂર દૂરથી આવતા કોઈ પણ ભાઈ બહેન હોય, એને એક જ નામ દેખાય, અમદાવાદ શહેર રબારી સમાજ સમિતિ. હાલમાં જ તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ ઓઢવ વિસ્તારની અંદર આવેલા રણછોડરાયજી મંદિરમાં પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે આવેલા ગુજરાતના છેવાડાથી દરેક લોકો માટે અમદાવાદ રબારી સમાજ શહેર સમિતિ દ્વારા રહેવાની, જમવાની અને પછી બીજા દિવસે સવારે, એટલે કે 15 તારીખ રવિવારના દિવસે સવારે એ લોકોને પરીક્ષા કેન્દ્ર સુધી પણ મૂકવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ભાવ, આ લાગણી સમાજ માટે ખૂબ જરૂરી છે. અન્ય શહેરોમાં પણ આવી વ્યવસ્થા થતી હશે અને થવી જોઈએ કે આપણા ભાઈ બંધુઓ, બહેન દીકરીઓ ક્યાંક આવીને ગોથે ના ચડે કે ક્યાં જવું અને ક્યાં રહેવું. આવી વ્યવસ્થાઓ અમદાવાદમાં થતી જ રહેશે. શહેર સમિતિ એટલે શોર્ટમાં કહીએ એટલે સમિતિ, જેમાં કોઈ પ્રમુખ નથી, કોઈ પ્રમુખ નથી, સૌ સરખાની ભાવના સાથે ચાલે છે. જે દિવસે જે કામ જેને ઉપાડ્યું એ કાર્ય પૂરું કરવાનું. આવા તો અનેક કાર્યો, આવા તો અનેક કાર્યો અમદાવાદ રબારી સમાજ શહેર સમિતિએ કરેલા છે. આવા કાર્યો અમે તમારી આગળ મૂકશું તો ખૂબ વિડીયો બનશે. એના ખૂબ ફોટોગ્રાફ છે અને ખૂબ લાંબી યાદી છે. આવનારા ભવિષ્યમાં અમે એક એક કાર્ય પણ મૂકીશું. પણ આપ જોઈ રહ્યા છો કે જેનો આજે જ 15 તારીખે જે પરીક્ષા આપવા ગયા હતા વિદ્યાર્થીઓ, એમની ગઈકાલ રાત્રે કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી અને કેટલી બહોળી સંખ્યામાં સમાજના વિદ્યાર્થીઓ હતા. બહેનો પણ હતી. બહેનોને હોસ્ટેલમાં ન રહેવું પડે, કદાચ જ્યાં સુવિધા કરી છે ત્યાં ન રહેવું પડે, એના માટે ઓઢવ વિસ્તારના ઓઢવ વિસ્તારના રહીશોએ આ બેનર જોયા બાદ સામેથી આવી અને પોતાના ઘરે, જેના ઘરે 5 બહેનોને રહેવાની વ્યવસ્થા છે એમને 5, જેના ઘરે 25 રહેવાની વ્યવસ્થા છે એને 25, એ લોકોએ સામેથી આવી અને કહી દીધું કે ભાઈ, આપણા સમાજની બેન દીકરીઓ આવે છે તો એમને અમારા ઘરે રાત્રે સુવાની વ્યવસ્થા કરી આપીશું, અમારી બેન દીકરી તરીકે રાખીશું અને સવારે પરીક્ષા કેન્દ્ર માટે પહોંચાડવાની જે તમારી વ્યવસ્થા છે એમાં પણ અમે સહયોગી પ્રક્રિયા કરી આપીશું. સમાજની આ જે લાગણી છે, જે આપણે એકબીજાને હૂંફ આપીએ છીએ, એકબીજા માટે કંઈક કરીએ છીએ, આ લાગણી બની રહેશે તો સમાજ એક મુઠ્ઠી બની રહેશે. આવી જ આશા રાખું છું કે અમદાવાદ રબારી સમાજ શહેર સમિતિ, અન્ય સંસ્થાઓ અને આજે પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થી મિત્રો તથા સમાજના દરેક આગેવાન, કોઈ ઓફિસર, કોઈ ભણેલ ગણેલ શિક્ષક મિત્રો કે કદાચ સમાજમાં ક્યાંક નાનું મોટું કોઈ પણ કાર્ય કરતા મિત્રો, સમાજ છે એની લાગણી રાખજો, એકબીજાને મદદરૂપ થજો અને આવી જ સંસ્થાઓ જે સેવા કરતી હોય એને પણ આપણે મદદરૂપ થઈએ. તો અમદાવાદ શહેર રબારી સમાજ સમિતિનો ખૂબ ખૂબ આભાર કે આવી રીતે બહારથી આવેલ વિદ્યાર્થીઓને એક આશરો આપ્યો. આ આશરો અને સહયોગ સમાજને ટકાવી રાખવા માટે ખૂબ જરૂરી છે. આવો આપણે સાથે મળી સમાજને એક બનાવીએ, મજબૂત બનાવીએ, શિક્ષિત બનાવીએ, પોલિટિકલ તરીકે પણ આગળ લઈ જઈએ, દરેક ક્ષેત્રમાં આપણે પણ આગળ આવીએ. મારો સમાજ ઉજ્જવળ સમાજ, મારો સમાજ પ્રગતિના પંથે સમાજ, આ જ ભાવના સાથે મારો સમાજ મારો પરિવાર આવું મિશન લઈ અને આપણે સૌ સેવા આપીએ. જય દ્વારકાધીશ.